હું શું કહું છું, તમે સાંભળો.
હા
તમે મને જે ટુ વ્હીલર આપ્યું છે ને, એ લઈ જાઓ તમે કાલે.
હા, અચ્છા
ના ના, ખરેખર આમ થોડું ચેન્જ રહે તમારી લાઈફમાં.
સારું. હા
ના, સારું નહીં, તમે મારું આમ ટુ વ્હીલર કાલે લઈ જજો એવી તમે મને પ્રોમિસ આપો કે
જો કાકા, પ્રેમ જુઓ ખાલી.
તું ભાઈ હવે ઉભો રે ના તો.
લઈ જશો ને? તમે ટુ વ્હીલર લઈ જશો ને?
કેટલાનું ભરાવાનું છે પેટ્રોલ કહી દે ને પણ સીધું સીધું.
હા, પાંચસો નું.
લે, એવું છે.
તને ખ્યાલ આવે? હેલો,
હા, શું ઉપરા છાપી ફોન કરો છો?
કઈ છે પણ તું?
અરે, આપણી પેલી કૃતિકા છે ને, એનો બાબો બીમાર છે ને, તો આજે ગયા હતા દવાખાને એને લઈને, તો હું ગઈ હતી જોડે.
હા ત્યાં, હા એ સારું કર્યું.
તો અમે છે ને પેલા સેમ હોસ્પિટલમાં જ ગયા હતા, જે હોસ્પિટલમાં એના બાબાનો જન્મ થયો ને.
હા હમણાં જાન્યુઆરીમાં જન્મ્યો ને.
હા, એ સેમ હોસ્પિટલમાં ગયા હતા. પછી ડૉક્ટરને બતાવ્યું, ડૉક્ટરે દવા આપી અને પછી પાંચસો રૂપિયા ફીસ માગી.
પાંચસો રૂપિયા.
તો મેં તો કહી દીધું ડૉક્ટરને, મેં કીધું પૈસા છે ના, તો હજુ તો ત્રણ મહિનાનો છે, ગેરંટીમાં જ આવે ને.
કેમ? હા તો કઈ મ્યુઝિક સિસ્ટમ છે ગેરંટીમાં આવે એટલે હું બાળક છે કરી ગયેલા.
હશે હવે, પણ ના લીધા પૈસા.
તું આવું બોલી દે કોણ લે? કેવું છે અત્યારે એની તબિયત?
સુઈ ગયું છે મસ્ત ટેણિયું.
હા તમે દિવસે એને સુવડાવી દો એટલે સમજી લેવાનું કે રાત્રે તમારી ઊંઘ હરામ કરવા માટે તમે એને ચાર્જિંગ પર મૂક્યું છે.
જે હોય તે હવે.
અને તું શું કરે છે અત્યારે?
ભણાવું છું છોકરાઓને.
આયા બધા વેકેશનમાં?
આ બધા ભણે છે જો ને, કક્કો બારકડીને બધું ક ખ ગ. આ લોકોને પેલામાં બહુ કન્ફ્યુઝન છે, ધ અને ઘ માં.
હું ધ અને ગ માં તો મને હતું કન્ફ્યુઝન.
એકાદ વાક્ય આપો ને મસ્ત, બંનેનો ઉપયોગ થઈ જાય એવું.
લખ, બપોરે વધેલા ભાત સાંજે વઘારેલા થઈ જાય છે.
આ તમે છોકરાઓને સમજાવવા માટે બોલ્યા કે મને સંભળાવવા માટે બોલ્યા?
આપણે બધું જોડે જોડે ચાલેલી હવે એમ.
હટ.
હા.
લે તો ઈ ભૂંગળા વાગવાના છે, તમને પેલા જ ખબર હતી મોદી કાકા છે ને મારા મોટા હારા થાય છે. આવું કઈ હોય તમારે કઈ ઉપાધિ ન હોય, પેલા જ ખબર પડી જાય અમને. જેલી કાલ હાંજે ભૂંગળું વાગ્યું ને તે મેં તો કાન્યાના પપ્પાને ફોન કર્યો, મેં કીધું એલાવ જા હોય ને ન્યા ન્યા રહેજો, મારે પાછા તમે એક ના એક સો બહાર નો નીકળતા. એમની બેન દાઈસ તો સડે ને પાણી આપણું પીવું, ખાવું આપણું, પૈસા આપણા વાપરવાના, પાછું ખપ ખપ કરતું યુદ્ધ કરવા ધોયડું આવશે મહણિયાઓને. લે એમની એલી માણા ઘરમાં ને શેરીમાં બાંધવામાંથી નવરીના થાય તો પાકિસ્તાન ઈરે બાંધવા જાય ને. એમની એલ્યુ સ વાગે ને તાર રાંધી નાખજો ને હાડા હાથે હગો પાવર વયો જવાનો છે. આ તો તાર ભાઈ પ્રમુખ છે ને એટલે મેં કીધું, નકર મારે શું છે. એ બા અટાણથી કહી દઉં છું, તમારે કાળજું નબળું પડી ગયું છે ને તે ઓલા ભૂંગળા વાગે ને તે ઘરમાં રહેજો, નકર તમારે કાળજું ફાટી જાહે. ઘર રેલી મારે તાર ભાઈ હાવ ના પાડે કે આપણે ભલે ગોઠલા સુહીન મોટા થયા, કે આપણા છોકરા નો ગોઠલા સુહવા જોઈએ, કે પ્રમુખના છોકરા ગોઠલા સુહે હારું લાગે. ઓર રેલી અમારે તો જો પાંચસો કિલો કેરી હતી ને બજારમાં, તે દુના અમારા છોકરા કેરી ને સોયત્રા ખાવા માંડ્યા છે. લે તઈ તાર ભાઈ એમ જ કે પ્રમુખના છોકરા માર્કેટ પેલા કેરી ખાવા જોઈએ. લે તઈ એલી સોયંકી કાલે જ કહેતી હતી કે તાર ભાઈ કહેતા હતા કે પ્રમુખના ઘરે કેરી ગંધાડી દાબો નાખાતો લાગે છે. મેં કીધું અમારે દાબો ન હોય, અમારે સીધી પેટી ઉલડે. એમની એલી બધી શેરીમાં રિવાજ જ છે પ્રમુખના ઘર હાટુ ગોઠલા ભેગા કરવાનો, અને આપણી શેરીમાંથી કોઈ દી કોઈનું એક ગોઠલું અમારા ઘરે આવ્યું આ વર્ષે નિયમ જ કરવાનો છે, બધાય ત્યાંથી એક એક ગોઠલા આવવા જોઈએ અમારા ઘરે. ભાઈ એલાવ તમને કહું દરવાજો બંધ કરો, ઓલી સોયંકી આવશે ને તો આખો દાબો હેડવી નાખશે. શેરીમાં આપણો દાબો હળશે તો પ્રમુખનું નાક હું રે.
ઘર રેલી મારે તાર ભાઈ ભરેલ લીંબુ, ભરેલ ગુંદા, ભરેલ કેરી, ભરેલ ગાજર અને પછી કટકી કેરી, કટકા ગુંદા, કટકા લીંબુ ને કટકા ગાજર અને એમાંય સણા, મેથી, મોરબો, પાછો તડકા સાયા નાથું. આટલા તાથણા જોઈને ને મહેમાન આવતા જતા ન હોય પ્રમુખના ઘરે. મને કહે છે કે પ્રમુખના ઘરના કે મારે દર વર્ષે ઈ કે આથણું કાળું પડી જાય છે, તમારે કેમ અસલ એવું રહેશે? મેં મારા હાહુ કહેતા હતા આથણામાં ખીલો ધરબાય, આથણું કાળું ન પડે. હવારમાં મારી બારીએ લટકાણી કે અન પ્રમુખના ઘરે કે આથણા ગંધાણા હો. મેં તાર ભાઈને કીધું, મેં કીધું એલા આથણામાં લીંબુ ઉતારો, મેં કીધું પોર જો મારે આથણું કાળું થઈ ગયું હતું. એમને લીલા માસી ખોટું તો લાગે ને, હું રોજ એનું કસરું ઉપાડી જાઉં છું ને એને મારું એક તપેલું ન લેવડાવું, અટાણ પાણા જેવી સાફની થઈ ગઈ મારી. એમને લીલા માસી મેં કીધું જ નહોતું, મેં તો આથણા કર્યા છે. ધાબે તડકા સાયા તપેલું મૂક્યું હતું ને તે ભમરાડી જોઈ ગઈ હશે કાળું મશ.
અને કાકી કંઈક કહેવા માંગે છે, બોલો કાકી.
એ તો હું એમ કહેતી હતી, તમારામાં અને મારામાં કેટલો ડિફરન્સ છે.
હમ પણ હવે એ તો હવે સ્ત્રી અને પુરુષનું જે રીતે ડિફરન્સ આવે એ તો હોય ને.
એ રીતે નહીં, હવે વિચારધારાની વાત કરું છું એમ કે તમે ઉનાળો શબ્દ આવે એટલે ગરમી જુઓ છો અને હું ઉનાળો શબ્દ આવે ને એટલે વેકેશન જોઉં છું.
હા તો જો ભાઈ, બીજું હું
એવું નહીં, એટલે મારે કશે જવું છે બહાર.
તે જાને પણ પણ પંદર વીસ મિનિટમાં આવી જજે, કેમ કે બહાર બહુ તડકો છે.
એ રીતે નહીં યાર, તમે જાણી જોઈને આમ સમજતા નથી ને મારી વાત.
હું પણ
મારે વેકેશનમાં કશે બહાર જવું છે એમ કહું છું. તમે લગ્ન પહેલા લઈ જતા હતા ને મને આમ કેવું થિયેટરમાં, પાર્કમાં, રેસ્ટોરન્ટમાં, બહારગામ ફરવા, એવું આમ લગ્ન થયા પછી તો સાવ બંધ કરી દીધું છે.
હા તો પણ તે કોઈ દિવસ નેતાને ઇલેક્શન જીત્યા પછી પ્રચાર કરતો જોયો છે?
એટલે નહીં લઈ જાવ એમ ને? ઓકે ઠીક હે સુલતાન, મત લેકે જાઓ. દિલ જલતા હૈ તો જલને દે, આંસુ ના બહા, ફરિયાદ ના કર, દિલ જલતા હૈ તો.
રે ક્યાં એ દિલ જલતા હે જલને દે, ખા- ખાલી દિલ નહીં જલતા હે ભાઈબંધ.
શું છે?
બપોરે તડકામાં ઊભી રહેલી બાઇકની સીટ પર બેસી જોજે, ભલ ભલા જલ જાતા હે.
જાઓ ને.
કાકા.
ખરેખર લા, અમુક તો.
અને કાકી કંઈક કહેવા માંગે છે, બોલો કાકી.
એ તો હું એમ કહેતી હતી.